ગુજરાતના ગૃહમંત્રી ગુજરાતની એક ચેનલ ઉપર ઇન્ટરવ્યુ દરમિયાન કે ચેલેન્જ આપી છે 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 એ પોતે પોતે ભલે ભલે ઓછું પાસ જ પણ એમની પાસે ખૂબ નોલેજ છે વિશાળ જ્ઞાનનો ભંડાર ભર્યો છે કે તેઓ આઈએસ આઈપીએસ પાસેથી શીખે છે નેતાઓ પાસેથી શીખે છે અને રોજ શીખે શીખે છે એટલે એમની પાસે એટલું બધું નોલેજ છે કે એ પોતે કોઈ પણ વિષય ઉપર ખુલ્લા મંચ ઉપર જાહેરમાં ચર્ચા કરવા માટેની ચેલેન્જ આપે છે આ ચેલેન્જને ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી છે મેં ગુજરાતના ગૃહ મંત્રીને વિનંતી કરી છે કે તમારી પાસે જે મંત્રાલય છે જે વિભાગ છે તમારી પાસે જેલ છે તમારી પાસે હોમ ડિપાર્ટમેન્ટ ગૃહ વિભાગ છે તમારી પાસે સિવિલ ડિફેન્સ છે તમારી પાસે જે કંઈ પણ વિભાગ છે એ વિભાગને લગતા કોઈ પણ વાય ઝેડ વિષય ઉપર જાહેર ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરવા માટે હું તૈયાર છું ગુજરાત પણ તૈયાર છે લોકોને જાણવું છે લોકોને સમજવું છે લોકોને પણ જેમ વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર નેતાઓ વચ્ચે ડિબેટ થાય છે જનતા પોતે વિચારી શકે એવી રીતે એક જાહેર પ્લેટફોર્મ ઉપર ચર્ચા થાય છે એવું ગુજરાતમાં પણ થાય એમ જનતા ઈચ્છે છે માટે મારી ગુજરાતના ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે ચેનલ પણ તમે નક્કી કરો એન્કર પણ તમે નક્કી કરો મુદ્દો પણ તમે નક્કી કરો સમય પણ તમે નક્કી કરો તારીખ પણ તમે નક્કી કરો જગ્યા પણ તમે નક્કી કરો ઓડિયન્સ પણ તમે નક્કી કરો બધું જ તમે નક્કી કરી લીધા પછી બધી જ તૈયારી તમે કરીને આવો વાંચીને આવો લખીને આવો અભ્યાસ કરીને આવો સમજીને આવો વિચારી બધું જ થઈ ગયા પછી આપણે બંને જાહેર મંચ ઉપર ખુલ્લામાં ચર્ચા કરી અને ગુજરાતના લોકોને આપણે કે કઈક જાણકારી મળે સમજવા મળે એવો પ્રયત્ન કરીએ આ સાથે મારી તો એ પણ બાહેધરી છે કે પૂરા માન સન્માન અને સૌજન્ય સાથે આપણે આ ચર્ચા કરીશું કેમ કે આપણે ઝઘડો નથી કરવાનો આપણે કોઈ લડાઈ નથી કરવાની કે ભાગબટાઈ નથી કરવાની ચર્ચા કરવાની છે સારા વિષય ઉપર તો ગૃહમંત્રી નક્કી કરે તે વિષય ઉપર ગૃહમંત્રી નક્કી કરે તે ચેનલમાં ગૃહમંત્રી નક્કી કરે તે એન્કરની હાજરીમાં ગુજરાતના વિષય ઉપર ગુજરાતના યુવાનો મહિલાઓ બાળકો કાયદો વ્યવસ્થા જેલ પોલીસ દારૂબંધી જે કઈ વિષય ગૃહમંત્રીને યોગ્ય લાગે તેના ઉપર આપણે ચર્ચા કરવી છે હું ગૃહમંત્રીના જવાબની રાહ જોઈશ કેમ કે કોઈ પણ ગૃહમંત્રી કક્ષાનો માણસ એક વખત જ્યારે ઇન્ટરવ્યુમાં જાહેર મોટી ચેનલના માધ્યમથી બે શબ્દો બોલે છે તો એ શબ્દોની પણ કોઈ કિંમત હોય છે એ સાબિત કરવું બહુ જરૂરી છે

તો તમે તમારા શબ્દોને પાળો છો તમે તમારી બોલાયેલી વાત ઉપર સ્ટેન્ડ કરો છો તમે જે વાત જાહેરમાં લલકારીને બોલો છો એ વાતની ઉપર તમે કાયમ રહો છો એવું ગુજરાતની જનતાને ભરોસો અપાવવા માટે પણ તમારે જાહેર મંચ ઉપર ચર્ચા કરવી જોઈએ હું રાહ જોઉં છું આપણે ચર્ચા કરીશું જય હિન્દ જય જય ગરી ગુજરાત